ભાગ 2, વર્તુળ ચાપ. પ્રથમ દાખલો છે ચાપ અનુરૂપ. એવું કહે છે કે જો ચાર અલગ ચાપના યોગથી અને પણ એકરૂપ એક વર્તુળ બને છે તો એને કેન્દ્ર આગળ કોતરેલા ખૂણાનું માપ શું? ચાર એકરૂપ ચાપ, આ પ્રમાણે આ સમાન ચાપો, તો એ દરેક ચાપ કે પ્રત્યેક ચાપે કેન્દ્ર આગળ કોતરેલા આ ખૂણાના માપની વાત છે. જો આપણે સામાન્ય રીતે જાણીએ છીએ કે સમગ્ર જો વર્તુળ બનતું હોય તો એ જે ખૂણો છે એ ટોટલ ખૂણો આપણને મળે છે 360 અંશ. 360 અંશ એવા ચાર ભાગમાં જો વિભાજિત તો પ્રત્યેક ચાપે કેન્દ્ર આગળ ઓતરેલા ખૂણાનું માપ બરાબર 360 ભાગ્યા 4, પરિણામે 90 અંશ. એટલે સામાન્ય સમજૂતી છે કે જો કેન્દ્ર આગળ ચારે ચાર સમાન કે એકરૂપ ખૂણા બને છે તો એ તમામે તમામ ખૂણા 90 અંશના હશે. ધારો કે અર્ધ વર્તુળ ચાપ તો 180 અંશ, એક ખૂણાને બાદ કરી આગળ જઈને 270 અંશ અને ટોટલ એ 360 અંશનો ખૂણો બને છે. સમાન ચાર ચાપોએ કેન્દ્ર આગળ બનાવેલા ખૂણાનું માપ 90 અંશ. ત્યાર પછી આપણે જોઈએ, આપણે એક આકૃતિ આપેલી છે જેની અંદર ચક્રીય ચતુષ્કોણ A, B, C અને D, આ ચાર ખૂણા એ વર્તુળ પરના ખૂણા છે. પરિણામે ચતુષ્કોણને આપણે ચક્રીય કહીએ છીએ. એક ખૂણો CAB, CAB ખૂણો 45, ખૂણો ABC આખો ખૂણો 180 અંશ મળે છે. અગાઉના આપણે દાખલામાં જોઈએ એ પ્રમાણે શું પ્રશ્ન હતો? તો ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાઓ પૂરક હોય છે. પૂરક મીન્સ કે સામસામેના ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ થાય છે. પરિણામે ખૂણો ABC વત્તા ખૂણો ADC બરાબર 180 અંશ. જો બી ખૂણો 100 અંશનો છે, માટે 100 પ્લસ ADC 180, સામે જવા દઈએ તો એ માઇનસ થશે. પરિણામે ખૂણો ADC બરાબર 180 ઓછા 100 અંશ, માટે ખૂણો ADC મળે છે 80 અંશ. મતલબ કે આખો ખૂણો એ 80 અંશનો બને છે. બેઝિકલી કયા નિયમના આધારે? તો ચારેય શિરોબિંદુઓ, ચતુષ્કોણના ચારેય શિરોબિંદુઓ વર્તુળ પરના બિંદુઓ છે. પરિણામે એ ચતુષ્કોણ મિત્રો ચક્રીય ચતુષ્કોણ છે. સમજૂતી આપણે જોવાની છે, સમજૂતી પ્રમાણે આપણે એને સમજવાનું છે અને શોર્ટ એન્ડ સ્વીટ એનો આન્સર કેવી રીતે લાવવો એ બાબત પર ખાસ ધ્યાન આપવાનું છે. કેમ સામેનો ખૂણો 80 અંશનો થયો છે? તો એના પાછળ જવાબદાર કે સામ સામેના ખૂણા પૂરક હોય છે, કારણ કે ચક્રીય ચતુષ્કોણ છે. સામેનો એક ખૂણો 100 અંશનો છે તો એની સામેનો ખૂણો 80 અંશનો મળે છે. નેક્સ્ટ પ્રશ્ન શું છે? ADB, ADB અહીંના આ તરફના ખૂણાનું મૂલ્ય આપણે જોઈએ છે. તો પ્રશ્નની અંદર આપણને એ પણ ધ્યાન હોવું જોઈએ કે જેનું મૂલ્ય આપ્યું છે એ ગણતરી માટે કંઈક જરૂરિયાત છે. તો જોઈએ, ચાપ CD દ્વારા બનતો એ ખૂણો 45 અંશનો છે. રેડી? તો એ જ ચાપ BC દ્વારા બનતો ખૂણો એટલે કયો ખૂણો? BDC, એ પણ 45 નો થાય. તો ખૂણો BDC 45 અંશ મળે. કેમ? ચાપ BC દ્વારા બનતો ખૂણો BAC, એ જ પ્રમાણે ચાપ BC દ્વારા બનતો ખૂણો BDC બંને સમાન હોય. એ ખૂણો એ 45 નો અહીં આપેલો છે, અહીંનો આ ખૂણો પણ 45 નો થાય. આપણને એ પણ ખબર છે કે આખો ખૂણો 80 અંશનો છે, મતલબ બે ખૂણાના માપ લખીએ તો ખૂણો ADB plus ખૂણો CDB બરાબર 80 અંશ મળે છે. જેમાં CDB જે મૂલ્ય આપણને મળ્યું છે ADB 45 બરાબર 80 અંશ વત્તા 45 બરાબરની સામે જશે તો ઓછા, એટલે કે ADB આપણને મળે છે 35 અંશનો ખૂણો.
એને આપણે ટૂંકમાં કેવી રીતે યાદ રાખીશું, ફરીથી એકવાર સમજી લો મિત્રો, કે ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણા પૂરક હોય, બી ખૂણો 100 અંશનો આપેલો છે, માટે ડી ખૂણો 80 અંશનો થાય. BC ચાપ દ્વારા બનતો ખૂણો આ 45 નો છે, પરિણામે BC ચાપ દ્વારા બનતો આ ખૂણો પણ 45 નો થાય. એ ખૂણો 45 નો છે, પાસ પાસેના આ ખૂણાનો સરવાળો 80 અંશ થાય છે, તો 80 માંથી પાસે રહેલા ખૂણાનું માપ 45 બાદ કરવામાં આવે, પરિણામે આપણને મળે છે 35. વિધાઉટ એની કાઉન્ટિંગ, એટલે કે કોઈ પણ ગણતરી વગર પણ આપણે આ દાખલો ગણી શકીએ છીએ. અને જરૂર એક્ઝામ, સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર જરૂરિયાત એ જ છે કે આપણે એક રીત પર્ટિક્યુલરલી સમજીએ છીએ અને જો ગણતરી ન કરવી પડે અને સીધે સીધા જવાબ સુધી પહોંચાતો હોય તો આપણે ઘણો બધો સમય બચાવી શકીએ છીએ. ત્યારબાદ આકૃતિ આપણને આપેલી છે, જે આકૃતિ એમ છે કે બે સમાંતર જીવાઓ છે અને એ પણ કેન્દ્રની સામસામેની બાજુએ છે. AB અને CD. આપણે ટૂંકની અંદર મૂલ્યો લખી દઈએ કે જો આખી AB બાજુ 10 ની હોય તો AM બરાબર 5 થાય. CD બાજુ 24 ની છે તો CN બરાબર 12 થાય. બે જીવા વચ્ચેનું અંતર એ માનો કે MN બરાબર 17 છે, તો કોઈ એક માપને આપણે ધારીને ચાલીએ, માનો કે OM ને x માની લઈએ, OM બરાબર x. જો OM બરાબર x હોય તો ON 17 minus x થાય, કારણ કે કહ્યું છે કે બે જીવા વચ્ચેનું અંતર 17 છે. રેડી? આપણને અહીંયા પ્રશ્ન એમ કહ્યો છે કે ત્રિજ્યા છે. મિત્રો, આપણે બંને કાટકોણ ત્રિકોણને જોઈએ તો આપણને એટલું ખ્યાલ આવે છે કે OA વર્તુળની ત્રિજ્યા છે, OC પણ વર્તુળની ત્રિજ્યા છે, તો બંને ત્રિજ્યાઓના મૂલ્ય સમાન હશે. જો બંને ત્રિજ્યાના મૂલ્ય સમાન હશે તો એના વર્ગ સમાન હશે અને બંનેને આપણે પાયથાગોરસ પ્રમેય દ્વારા સરખાવી અને એકદમ ઝડપથી દાખલો ગણી શકીએ છીએ. કેવી રીતે? તો OA square is equal to OC square. Pythagoras પ્રમેય પ્રમાણે OA જે કર્ણ છે એની બાજુ કઈ કઈ છે? તો OM નો વર્ગ વત્તા AM નો વર્ગ. એ જ પ્રમાણે OC માટે ON નો વર્ગ વત્તા CN નો વર્ગ. આ પ્રમાણે આપણને મૂલ્ય મળે છે. બંને કર્ણના વર્ગને આપણે સરખાવ્યા છે અને કર્ણ બરાબર પાયથાગોરસ પ્રમેય પ્રમાણે બાકીની બે બાજુના વર્ગ લખ્યા છે. જો OM જે મૂલ્ય છે તો લખીશું x નો વર્ગ, AM જે મૂલ્ય આપણને આપેલું છે 5, 5 નો વર્ગ લખી લઈએ આપણે 25, OM 17 minus x નો કૌંસ બાર, CN જે મૂલ્ય આપણે મેળવ્યું છે 12, કારણ કે આખી શ્રેણી 24 ની હતી, 12 નો વર્ગ આપણે મૂકીશું 144. ફરી એકવાર OM x નો વર્ગ રેડી, એ બાજુ પહોંચની છે, પહોંચનો વર્ગ 25 થશે. OM 17 minus x નો કૌંસ બાર વર્ગ, CN જે 12 છે તો 12 નો વર્ગ 144. અહીંયા x નો વર્ગ વત્તા 25 બરાબર 17 નો વર્ગ 289, 17 નો વર્ગ 289 આપણે જોઈશું. ત્યારબાદ જે કૌંસ છે એ કૌંસનો બાર વર્ગ છે. વિસ્તરણના સૂત્ર પ્રમાણે પ્રથમ પદનો વર્ગ 17 નો વર્ગ આપણે જાણતા નથી તો ગુણક કરીને પણ આપણે મેળવી શકીએ. 9 4 7 11 9 8 2 289 આપણને જે મૂલ્ય મળે છે. ત્યારબાદ વિસ્તરણ પ્રમાણે પ્રથમ પદનો વર્ગ 2 ગુણ્યા પહેલું બીજું પદ એટલે કે 34x, બીજા પદનો વર્ગ એટલે x નો વર્ગ વત્તા 144. ફરી એકવાર વિસ્તરણ સમજો, પ્રથમ પદનો વર્ગ 2 ગુણ્યા પહેલું અને બીજું પદ અને બીજા પદનો વર્ગ. આપણે જોઈએ કે સામ સામે x નો વર્ગ દૂર કરી લઈએ, ઓછા 34x ને બરાબરની આ બાજુ લાવી લઈએ તો એ થશે વત્તા 34x, 34 જે અહીંયા ઓછા છે સામે લઈશું આપણે વત્તા અહીંયા કેટલા છે તો 289 વત્તા 144 માઇનસ 25. સામ સામે x નો વર્ગ દૂર થઈ જશે તો 34x બરાબર મૂલ્ય આપણે જઈએ તો બાદ કરી લઈએ, ધારો કે અહીંથી બાદ કરીએ તો અહીંયા વધે છે 4, અહીંયા વધે છે 6, 264, 264, 25 બાદ કરતા આપણને મૂલ્ય મળે 264 વત્તા 144, 8 10 ની અહીંયા 0 થશે, 1, 408 મૂલ્ય આપણને મળે છે. કેટલું મૂલ્ય મળે છે મિત્રો? 408. હવે 408 34 વડે આપણે એને ભાગ્યા કરીશું. 408 ભાગ્યામાં છે 34, 34 વડે આપણે ભાગ્યા. આપણે 34 વડે નથી ભાગવા, આપણે નાના ભાગ કરીએ તો 204 અહીંયા 17 વડે ઓકે, 17 ગુણકમાં 1 લઈશું તો 17 એકા 17 મળશે, 3 વધશે, ત્યારબાદ ઉપર છે કેટલા? તો 4 છે, બરાબર. ગુણકની અંદર આપણે 17 દુ 34 કરીશું, આપણું મૂલ્ય મળશે 12. જોઈએ તો 204 ભાગ્યા 17, 1 3 4 2 34, મતલબ આપણને મૂલ્ય મળ્યું છે 12. કોનું મૂલ્ય 12 મળ્યું છે? તો x. X જે આપણે ધારેલું મૂલ્ય છે, x એ આપણે ધારેલું મૂલ્ય છે કોઈ ઘટક તરીકે. જો x નું મૂલ્ય આપણને મળ્યું છે 12 અને એને આપણે 12 લઈને ચાલીએ અને કર્ણ શોધીએ તો OA square is equal to OM square plus OA square AM square. જો OM નું મૂલ્ય x છે અને x નું મૂલ્ય કેટલું છે? 12, 144. AM જે મૂલ્ય આપણને મળ્યું છે 5, 25, 169. પરિણામે OA બરાબર 13. OA means વર્તુળની ત્રિજ્યા આપણને મળે છે 13. આ પ્રમાણે બે સમાંતર જીવાઓ કેન્દ્રની સામસામેની બાજુ. નેક્સ્ટ સમ એવો છે કે બંને સમાંતર જીવાઓ છે પણ કેન્દ્રથી એક જ બાજુએ છે. કયા કયા મૂલ્ય આપેલા છે? તો વર્તુળની ત્રિજ્યા આપણને આપેલી છે 5, AB અને CD મૂલ્ય આપેલું છે. સામાન્ય દાખલો છે એકદમ. જોઈએ તો જો AB બરાબર 8 હોય તો AM બરાબર 4 થશે, CD બરાબર 6 છે તો અહીંયા આ મૂલ્ય 3 થશે અને એ સિવાય આપણને ત્રિજ્યા આપેલી છે 5. આપણે શું મેળવવાનું છે? એક વખત OM મેળવીશું, એક વખત OM મેળવીશું. પાયથાગોરસ પ્રમેય પ્રમાણે ચાલીએ તો મોટા ત્રિકોણમાં OCN અથવા OMC માં OC square બરાબર ON square plus CN square. જો OC એ 5 નો વર્ગ થશે 25, ON આપણે જાણતા નથી, CN થશે 9. પરિણામે ON square બરાબર 16 અને ON બરાબર 4. લંબાચુનું માપ મળશે 4. નાના ત્રિકોણ તરફ આવીએ. OMA, OA નો સ્ક્વેર બરાબર OM નો સ્ક્વેર પ્લસ MA નો અથવા AM square. જો ત્રિજ્યા 5 આપેલી છે માટે એનો વર્ગ લખીશું 25. OM આપણે જાણતા નથી, પણ AM બાજુ જાણીએ છીએ, જે બાજુ છે 4 ની. OM square, જો 4 ની બાજુ હોય તો એનો વર્ગ થશે 16. એટલે OM square બરાબર 25 માઇનસ 16, માટે OM square બરાબર 9 અને OM બરાબર મળે છે 3. આખી ON બાજુ જો 4 ની હોય, OM જો 3 ની હોય, પ્રશ્ન શું છે? તો બે જીવાઓ વચ્ચેનું અંતર, કયું અંતર? તો MN બરાબર ON minus OM. ફરીથી સમજો, MN બરાબર ON minus OM, એટલે કે મોટા અંતરમાંથી નાની બાજુનું અંતર બાદ કરીએ તો બે જીવા વચ્ચેનું અંતર મળે છે. મોટું અંતર કેટલું છે? 4 માઇનસ 3, પરિણામે જવાબ મળે છે 1. મતલબ કે એક જ તરફ રહેલી બે આ સમાંતર જીવાઓ વચ્ચેનું માપ આપણને મળે છે 1.